ધવે તાલુકાના ચાંદોદ સેવા પૂજા અર્ચના થકી ભગવાનને પ્રસન્ન કરવાના વિશેષ આજથી વિશેષણ માનવામાં આવે છે ધર્મશાસ્ત્ર મુજબ સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી ધનુર્માસનો પ્રારંભ થાય છે અને તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી પ્રારંભ થયેલો આ વિશેષ માસની તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણાવતી થશે સેવા પૂજા અર્ચના ભજન વ્રત કીર્તન ધ્યાન આરાધના થકી ભગવાનને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ મહિનો ગણાતા ધનુર માસનો આજથી પ્રારંભ થયો છે વડોદરા જિલ્લાના નર્મદા કિનારાના પ્રસિદ્ધિ તીર્થક્ષેત્ર ચાંદોદ નગરની મધ્યમાં આવેલા પૌરાણિક શ્રી રણછોડજી મંદિર ખાતે આખા માસ પર્યંત સવારે આઠ કલાકે દિવ્ય આરતી સાથે મીઠો ખીચડો તીખો ખીચડો સહિત વિવિધ ભોગ ભગવાનને તરાવવામાં આવશે જેનો નગરના શ્રદ્ધાળુઓ રોજેરોજ લાભ મેળવશે અભૈનો તીર્થ સ્થાનોની યાત્રા ધર્મ તપસ્યા આરાધના જપ તપ માટે પણ વિશેષ મહત્વપૂર્ણ કહેવાયો હોય તીર્થ ક્ષેત્ર ચાંદોદના પૌરાણિક મંદિરો સ્થાનિક ધાર્મિક સ્થાનોની મુલાકાત સહિત નર્ધા સ્થાન અર્થે પણ શ્રદ્ધાળુ આમાસ દરમિયાન પથાર છે જય રણછોડ ચાણોદના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાય ભગવાન કે જ્યાં આગાળી દર વર્ષની માફક આ વર્ષે પણ અહીંયા આગળ ધનુર માસનો ઉત્સવ અહીંયાગાડી ઉજવવામાં આવે છે શાસ્ત્રકાર કહે છે કે ધનુ રાશિનો સૂર્ય થાય ત્યારથી ધનુર્માસનો આરંભ થાય છે એટલે એક મહિના સુધી સૂર્ય ધનુ રાશિની અંદર રહે છે અને જેમાં ભગવાન રાજા રણછોડને વિવિધ પ્રકારની ખીચડી એટલે મીઠો ખીચડો છે તીખો ખીચડો છે ગળ્યો ખીચડો છે દૂધ છે વગેરે પ્રકારના ભગવાનની એ ગાડી ભોગ સવારે પ્રાતની અંદર એ ગાડી ધરાવવામાં આવે છે રણછોડાય સેવક મંડળ દ્વારા ભક્તો દ્વારા મંદિર દ્વારા અહીંયા ગાડી ભગવાનની દિવ્યા આરતીનું પણ અહીંયા ગાડી સવારે આઠ વાગ્યાના સમયની અંદર ભગવાનની આરતીનો લાભ બધા ભક્તો લે છે અને સાથે ભગવાનને ભોગ વાનગી ધરાવી ભગવાનની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે આ એક માસ સુધીને ચાલશે એટલે સોળ બાર બે હજાર ચોવીસથી આ ચાલુ થાય છે અને તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી એટલે એક માસ પર્યંત સુધી આ ઉત્સવ અહીંયા આગળ ભવ્ય રીતે ઉજવવામાં આવશે અને સવારે આઠ વાગ્યાના સમયની અંદર દિવ આરતી અહીંયા ગાડી ભગવાનની કરવામાં આવશે જેમાં નગરજનોએ ભક્તજનોએ અહીંયા આગળ એનો લાભ લેવો પ્રસાદ આરોગ્ય ધન્યતા અનુભવ